હેલો મિત્રો, આપ જોઈ રહ્યા છો Azad News surendranagar. Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજથી ત્રણ દિવસ માટે સમગ્ર રાજ્યમાં શરૂ થયેલા કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત આજરોજ વઢવાણ તાલુકાના ખોલડિયાદ તેમજ માળોદ ગામે શાળા પ્રવેશોત્સવ યોજાયો. આ પ્રવેશોત્સવમાં વઢવાણ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ પટેલ તેમજ વઢવાણ ગ્રામ્યના પ્રમુખ શ્રી મુકેશભાઈ પટેલ, સીઆરસી શ્રી રણજીતસિંહ રાઠોડ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પ્રેરણાથી શરૂ થયેલ શાળા પ્રવેશોત્સવથી શાળાઓમાં નામાંકન દર વધારવામાં ભારે સફળતા મળી રહી છે. શાળા પ્રવેશોત્સવમાં ગ્રામજનો તેમજ શિક્ષકોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આ શાળા પ્રવેશોત્સવથી નાના નાના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.